આજે આપણી આંગણવાડીમાં રમકડાની નવી નવી કીટ આવેલી છે, નવા નવા વાર્તાની બુક આવી છે, સરસ મજાની પૂર્વ પ્રાથમિક શિક્ષણની કીટ આવેલી છે. હવે હું જોઉં છું, જે આંખો બંધ કરીને ડાયું થઈને બેઠું હશે એના હાથે આપણે આ કીટ ખોલીશું. ચાલો, હવે હું બધાની સામે જોઉં છું, બધાની આંખો બંધ હોવી જોઈએ. કોણ ડાયું થઈને બેઠું છે? ચાલો, ફાતિમા એકદમ ડાય થઈને બેઠી છે. ચાલો ફાતિમા બેન, વેરી ગુડ, આવી જાઓ. ફાતિમાની તાળી પાડો જોરથી. ચાલો ફાતિમા બેન, હવે આપણા કીટ ખોલો તો. વેરી ગુડ, ખેંચો, આ છેડો ખેંચો. અરે અરે વાહ, તાળી જોરથી. હવે આપણે જોઈએ આમાં શું શું છે. તો અરે વાહ, સરસ મજાની થેલી છે, જેની અંદર આપણે તમારા રમતગમતના ભાગ, ચિત્રકલાની બુક, તમે જે કામ કરશો એ કામની વસ્તુ અને આપણે મારી વિકાસ યાત્રા મૂકીશું. આ આપણા કલર છે, મીણિયા કલર. હવે અત્યાર સુધી આપણે બધા એક બીજાના કલર લેતા હતા. હવે આપણે આ કલર તમારી પોર્ટફોલિયોમાં મૂકી દઈશું, એટલે તમારે બધાને પોતપોતાના એક કલરનું બોક્સ થઈ ગયું. તાળી પાડો. આ છે બોલ્સ, નરમ બોલ છે. આપણે આમની દબાવી દબાવીને રમવાના છે. એનાથી આપણા નાના સ્નાયુઓનો વિકાસ થાય.
મિસ, તમને વાત તો મારી બેન છે ને દયાને બધું ભૂલી જાય.
હા, અરર. આ છે ફળની પરોવણી. આપણે જે ઓલા દોરીથી આપણે પરોવણી પોરતા હતા ને, એની એવી જ રીતે આ નાના નાના ફળ છે. આ શું છે? કયું ફળ છે? સફરજન. સફરજનને આપણે પોરવવાનું છે. આ ફળો છે. હવે આ માટી છે, ક્લે છે. શું છે? માટીમાં રમવું બધાને બહુ ગમે ને? ચાલો, આપણે કેટલા બધા માટી આવી છે, ક્લે. સરસ, બધા ક્લેની જોઈ જોઈને મજા આવી ગઈ ને? આ છે નાના નાના કાર્ડ છે, પ્લે કાર્ડ. હવે આની અંદર વાર્તા આવશે, ચડ ઉતરનો ક્રમ આવશે, એ રીતે જુદા જુદા બધાય ફ્લેશ કાર્ડ છે. આ આપણે જુદી જુદી 20 વાર્તાઓ છે. કેટલી વાર્તાઓ છે?
જ્યારે આપણે ચાર ખૂણાની રમત રમીએ ત્યારે આપણે વાર્તાની ચોપડીઓ આપીએ છીએ ને, એમાં આ નવી સરસ સરસ વાર્તાઓ આવી. આ રીતે આપણે આપણા પોર્ટફોલિયો તૈયાર કરવાના છે. એની અંદર તમારો રમતગમતનો ભાગ, ચિત્રકલા, તમારા કલર, પછી તમે જે કામ કરો, હોડી બનાવો કે કાંઈ બીજું કલર કામ કરો, એ બધું જ આપણે આ તમારા પોર્ટફોલિયોમાં તૈયાર કરવાનું છે. ચાલો, સરસ મજાની વાત થઈ. હવે રોજ મજા આવે છે એની કરતાં પણ આંગણવાડીમાં વધારે મજા આવશે ને રમવાની?